ફાયર વિભાગની તૈયારી. ચોમાસા દરમિયાન સુરતમાં પૂરના સમય રેસ્ક્યુ ઝડપથી થઈ શકે તેના માટે ફાયર વિભાગે તમામ ફાયર સ્ટેશનને સજ્જ કર્યા. રબર બોટ ટ્વિન હોય અને લાઇટ લાઈફ જેકેટ સાથે કામગીરી કરશે. સુરત શહેર તાપી નદી કિનારે વસેલું શહેર છે. જ્યારે પણ ચોમાસામાં વધુ વરસાદ થાય છે ત્યારે સુરતમાં પૂરનું સંકટ ઊભું થઈ જાય છે. શહેરના મધ્યમાંથી ખાડી પસાર થતી હોવાને કારણે ખાડી પૂરનો પણ સંકટ સુરત શહેરમાં જોવા મળે છે. આવી સ્થિતિમાં રેસ્ક્યુ કામગીરી ઝડપથી થઈ શકે તેના માટે તૈયારી પૂર્ણ કરી લીધી છે. ફાયર સ્ટેશનો સાધનીથી સજ્જ. સુરત શહેરના કુલ પંદર જેટલા ફાયર સ્ટેશનમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવી દેવામાં આવી છે. સુરત શહેરમાં ભૂતકાળમાં અનેક વખત પૂરનું સંકટ સર્જાયો હતો. તે સમયે શક્ય હોય તેટલા લોકોને સ્થળાંતરિત કરવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. વેચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા બાદ ફસાયેલા લોકોને હેમખેમ રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળોએ લઈ જવા માટે ફાયર વિભાગની ટીમ કામે લાગી જતી હોય છે. ચોમાસું શરૂ થતાની સાથે શહેરના તમામ વિસ્તારમાં ગમે તેવી પરિસ્થિતિમાં પણ યોગ્ય કામગીરી થઈ શકે તેના માટે ફાયર સ્ટેશનમાં તમામ સાધનો ઉપલબ્ધ કરાવી દેવામાં આવ્યા છે. ઇમરજન્સીમાં કામગીરી કરવા ફાયર વિભાગ તૈયાર. ફાયર વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન પવન ફૂંકાવાને કારણે રસ્તા ઉપર ઝાડ પડી જવાના અનેક કોલ મળતા હોય છે. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને સ્થળાંતરિત કરવા પડે છે. જેમાં તેત્રીસ પાવર ચેનસો મશીન, સત્તર પેટ્રોલ ચેનસો મશીન, પંદર રબર બોટ, સત્તર ટ્વિન બોટ, પાંચસો સત્તાવીસ લાઈફ જેકેટ, પાંચસો સત્યાસી રિંગ બોયા, ત્રણ ડી વોટરિંગ પંપ જેવા સાધનો તૈયાર કરી દેવામાં આવ્યા છે. સાધનોના મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ, અઢીસો તરવૈયાઓ તૈયાર. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે ચોમાસાની શરૂઆત થતાં પહેલા જ ફાયર વિભાગે તમામ કામગીરી પૂર્ણ કરી દીધી છે. જેટલા પણ સાધનોની રેસ્ક્યુ કામગીરી માટે જરૂરિયાત હોય છે તે તમામ સાધનોના મેન્ટેનન્સની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. વારંવાર ફાયર વિભાગ પાસે અઢીસો જેટલા તરવૈયાઓ છે, જે સારી રીતે રેસ્ક્યુની કામગીરી કરી શકે છે. શહેરમાં ઝાડ પડવાના કિસ્સાઓ ખૂબ વધી જાય છે. ઝાડને દૂર કરવા માટેની કામગીરી પણ ખૂબ ઝડપમાં કરવી પડતી હોય છે. અનિવાર્ય સંજોગ ઊભા થાય તો તમામ કર્મચારીઓ રાઉન્ડ the close clock હાજર રહે તેના માટે અત્યારથી જ તેમને સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે પણ આદેશ થાય ત્યારે તમામ કર્મચારીએ તેનો તત્કાળ અમલ કરવા માટે કહી દેવાયું છે. આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.
જી સર.
आगामी मानसून के लिए Surat fire and emergency services की पूरी तैयारी है और हमारे पास बत्तीस बोट है, बत्तीस बोट है, उनका मेंटेनेंस और रिपेयरिंग वगैरह पूरा कंप्लीट कर दिया और टेस्टिंग वगैरह भी ले लिया। एक सौ पचास के आसपास हम लोगों के पास रिंग बॉय और जैकेट है, तो उनका भी टेस्टिंग वगैरह और इंस्पेक्शन करके रेडी रखा हुआ है।
बीस जितने फायर स्टेशन है, सभी फायर स्टेशन पे एक एक रेस्क्यू टीम बनाई हुई है और दो सौ पचास तरवैया की कोजवे पे ट्रेनिंग करवाई है और हर साल करवाते हैं, इस साल भी दो सौ पचास तरवैया की ट्रेनिंग करवाई है और उनको हर एक फायर स्टेशन पे बांटा गया है कि कहीं भी अगर रिक्वायरमेंट होगा तो उनका यूज किया जाएगा। और हमारे पास अंडर वाटर सर्च कैमरा वगैरह है और पूरी टीम तैयार है। अगर कलेक्टर कचहरी से इस तरह का कोई आदेश आता है कि आगे फोरकास्टिंग होती है कि कहीं हवामान बिगड़ता है, तो इनकी रजा और जो ड्यूटी है आठ कलाक से बारह कलाक कर देंगे हम लोग।
नया ट्रैक्टर लिया।
सूरत फायर ब्रिगेड में दो ट्रैक्टर नए खरीदे, क्योंकि हर साल काफ़ी सरस्वती विद्यालय है लिंबायत में, उसमें बच्चों का स्कूल जो है लो लाइंग एरिया में है, वहाँ पे पानी भर जाता है, उनको निकालना पड़ता है और मीठी खाड़ी वगैरह एरिया में फूड पैकेट बांटने पड़ते हैं, तो काफ़ी तकलीफ होती है। गाड़ियों का जो साइलेंसर है वो नीचे रहता है, पानी भर जाता है और गाड़ियाँ बंद हो जाती है। इसलिए दो ट्रैक्टर खरीदे जैम पोर्टल के माध्यम से और दोनों ट्रैक्टर अभी नदी के एक पार और नदी के दूसरे पार दोनों ट्रैक्टर रखेंगे हम लोग और इससे कहीं भी बोट वगैरह पहुंचवानी है या फूड पैकेट वगैरह पहुंचवाना है तो इनकी कामगिरी करेंगे।